નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્વેત નગરી આણંદના મોગર વડોદ માર્ગ પર ખાડારાજને કારણે મહિલાઓનું ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેમાં અનેકવારની રજૂઆતો બાદ પણ તંત્ર દ્વારા ખાડા પૂરવામાં ન આવતા સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો છે. આણંદ તાલુકાના મોગર ગામથી વડોદ ગામ તરફ જવાનો માર્ગ છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. આ માર્ગ ઉપર ઠેર ઠેર મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે. હાલ ચોમાસાની સિઝનમાં આ ખાડાઓમાં પાણી ભરાઈ જવાથી માર્ગ ઉપરથી અવરજવર કરવામાં પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તંત્રના વાંકે મહિલાઓ અને વૃદ્ધો બહાર કામ અર્થે જવામાં ખચકાટ અનુભવી રહ્યા છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં પણ આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા આ ખાડા પૂરવામાં આવ્યા ન હોવાથી રોષે ભરાયેલ સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. મહિલાઓએ રોડ પરના મોટા ખાડાઓની આરતી ઉતારી તંત્રનું ધ્યાન દોરવા પ્રયાસ કર્યો છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેવી સ્થાનિકો તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. તો મોગર વડોદ માર્ગ પર આવેલ અંબે વિલા સોસાયટીમાં રહેતા અર્પિતા વાઘેલા જણાવે છે કે
મોગર વડોદ રોડને જોડતો રસ્તો છે તે બહુ જ ખરાબ અત્યારે એની હાલત છે. ટ્રકો એટલી બધી જાય છે કે ખાડા એટલા બધા ઊંડા થઈ ગયા છે, તો અહીંયા આજુબાજુ સોસાયટીના લોકોને રહેવા જવામાં આવવામાં બહુ જ તકલીફ પડે છે. અને સ્કૂલ વાનના છોકરાઓને વાનવાળા બી લેવા આવવા તૈયાર નથી. વાનવાળા એવું કહે છે કે તમે આગળ મૂકી જાઓ. અમે ચાલતા અહીંયાથી રોડે સુધી જઈએ છીએ. રસ્તે વીજના થાંભલા છે. હવે વરસાદ એટલો પડ્યો અને વીજળી ઉતરીને કોઈ બાળકને નુકસાન થયું તો એ જવાબદાર કોણ રહેશે? અમે ઉપર સુધી બધી જ રજૂઆત કરી છે, પણ કોઈ જોવા આવવા પણ અહીંયા તૈયાર નથી. અહીંયા ખાડા એટલા બધા વધી ગયા છે, કોઈ માણસને જવું હોય તો બી વિચાર કરવો પડે. આજે અમારી સોસાયટીમાં એક પ્રેગ્નેન્ટ મહિલા છે, એને નવમો મહિનો ચાલી રહ્યો છે. અત્યારે એ લોકોને પોતાનું ઘર ભાડે એ કરીને બીજે ભાડે જવું પડ્યું. પોતાનું ઘર હોવા છતાં ભાડે જવું પડ્યું છે. એટલે ઘણી બધી મુશ્કેલીઓ અત્યારે આવી રહી છે.
તો અન્ય સ્થાનિકો પણ જણાવી રહ્યા છે કે રોડ પર પડેલા જોખમી ખાડાઓને કારણે આ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓને લેવા માટે સ્કૂલ વાનના ચાલકો આવતા નથી. અમારે ચાલતા અહીંયાથી રોડ સુધી બાળકોને મૂકવા જવું પડે છે. તો આ સાથે જ હોસ્પિટલ જવામાં પણ કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આજે મારે અહીંયા આવવામાં તકલીફ બહુ પડે છે. હું છોકરાઓ લેવા અંદર નથી આવતો, એમને બહાર બોલાવું છું વાલીને, કેમ કે મારી ગાડી વારે ઘડી ભરાઈ જાય છે. પ્લસ મારી ગાડીમાં ખર્ચા બે વાર તો મારે પેન ઉતરી જતા રહી ગયો છું. પ્લસ મારે અંદર ગાડીમાં બેરિંગનો અવાજ ચાલુ થઈ ગયા છે. અત્યારે અમારે અંદર આવવું એટલું તકલીફ પડે છે. છોકરા બહાર ઉતારીને અમને વાલીને બહાર બોલાવવા પડે છે મારે ફોન કરીને. આજે તો વરસાદ ઓછો છે, આજે બંધ રહ્યો છે, એના લીધે કારણે મારે અંદર આવી શકું, એ તો કોઈ સ્કોપ જ નથી.
ગાડીના અડધા અડધા પૂરેપૂરા ટાયરો ડૂબી જાય છે, એન્જિનમાં અવાજ ચાલુ થઈ ગયો છે એના અને એમાં અમારે તમારે આવવાનું બહુ તકલીફ પડે છે અને વાલીનો લોકોને અવર જવર બહુ તકલીફ પડે છે. વારંવાર રજૂઆત બહુ કરી છે પણ કોઈ કશું કરતું નથી આમાં.
અહીંયા ખાડા ઘણા બધા ભરાઈ ગયા છે, કોઈ સામું જોતું નથી. દિવસમાં 100થી 200 ટ્રકો જાય છે, આવે છે, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો અમારા રસ્તાનું કરવાનું શું? અમારા બાળકો સ્કૂલે જતા હોય તો અમારે એનું શું કરવાનું? અમારા બાળકોને કશું પણ થાય તો જવાબદારી કોની છે? એટલે અમે તમને આ વિનંતી કરીએ છીએ કે તમે અમને રસ્તો કરી આપો.
આ માર્ગ કયો છે?
હા, વડોદ, આ માર્ગ વડોદનો છે.
આ માર્ગ કયો છે? અહીંયાથી કઈ ટ્રકો પસાર થાય છે?
તે આ ગવર્મેન્ટ ટ્રકો પસાર થાય છે.
શું કહેશો સરકારને, શું કહેશો તમે?
સરકારને વિનંતી કરે છે કે તમે અમને રોડનું કંઈ કરી આપો. તમારા આ કેટલા દિવસમાં કેટલી ટ્રકો જાય છે તો તમે એનું ધ્યાન કેમ આપતા નથી? તો અમને રોડની કરી આપો ને, તો અમારા બાળકોને સ્કૂલે જતા તકલીફ ના પડે. અને કશું પણ થશે તો જવાબદારી કોની છે? તમે લેશો જવાબદારી જ્યારે બાળકોને કશું પણ થશે ત્યારે?
આ બાબતે કઈ જગ્યાએ રજૂઆત કરી છે તમે?
હવે મામલતદારમાં જઈને આવ્યા ભાઈ અમે તો. એવું કહે છે કે અમે કરી આપીશું, કરી આપીશું, કે એકદમ તો થોડું થઈ જાય કે છે. તમે બધા આવીને અહીંયા ઊભા રહી જાય એટલે કે એકદમ થઈ જતું હશે કે છે. આનું વાર લાગે કે છે.
આ મોગરથી વડોદનો હાઈવે છે અને અહીંયા જે નજીકમાં સરકારી વેરહાઉસ આવેલું છે તે એના જે ટ્રકો મોટી મોટી વજનવાળી જાય છે, દિવસમાં 100થી 200 જાય છે, તો એના લીધે આ બધા રસ્તા તૂટી ગયા છે અને ખાડા પણ બહુ પડી ગયા છે, જેના કારણે આજુબાજુના જે માણસો છે એ બધાને જવા આવવામાં તકલીફ થાય છે. સ્કૂલના બાળકો હોય એમને સ્કૂલ જવાની તકલીફ થાય છે, હોસ્પિટલમાં કોઈને જવું હોય તો એના માટેની પણ તકલીફો ઊભી થઈ છે. જે 2-3 બનાવો એવા સોસાયટીમાં બન્યા છે કે જેને આ રસ્તાના કારણે બિચારા એમને પોતાનું બાળક પણ ગુમાવવું પડ્યું છે. અમુક માણસો છે જે મકાનો છોડી છોડી અને બહાર ભાડે રહેવા જાય છે. તો આ સરકારી તંત્રને પણ ઘણી રજૂઆત કરવામાં આવી છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
જિલ્લા પંચાયતમાં ઘણી રજૂઆતો કરી, તાલુકા પંચાયતમાં કરી, વડોદ પંચાયતમાં, મોગર પંચાયતમાં રજૂઆતો કરાવડાવી અને સંકલનમાં પણ જિલ્લા પંચાયત દ્વારા સભ્ય દ્વારા કરાવડાવી, પણ એનું કોઈ નિરાકરણ નથી.
અહીંયા જે અધિકારીઓ આવે છે, અધિકારીઓ રસ્તો જોઈને જાય છે, તેમનું શું કહેવું છે?
એટલે અધિકારીઓ આવે છે, આવીને મોટી મોટી લોલીપોપ આલીને ખો આપીને જતા રહેશે.
કેટલા કિલોમીટરનો રોડ છે?
આ લગભગ મોગરથી તે વડોદ સુધી 2 કિલોમીટરનો રોડ.
આ જે ટ્રકો જઈ રહી છે તેને લઈને શું કહેશો તમે?
જે ટ્રકો જઈ રહી છે એ સેન્ટ્રલ વેરહાઉસની છે. ગોદીએથી માલ આવે અનાજનો, એ અહીંયા આગળ ખાલી કરે ગોડાઉનમાં અને ફરી પાછા આજુબાજુ ગામડામાં સપ્લાય કરવા પુરવઠા મોકલે. 40-40 ટનની ગાડી ભરીને જાય છે. આરટીઓ વાળાએ કશું કરતા નહીં અને કોઈ નહીં, અને આ નુકસાન વધારે એના લીધે જ થાય છે.
મહિલાઓ દ્વારા અત્યારે અહીંયા ખાડાની આરતી ઉતારવામાં આવી. પૂર્વ સરપંચો શું કહેશો તેને લઈને?
મહિલાઓ ત્રાસી ગઈ છે. મહિલા સવારમાં તો પહેલાં જ એમના બાળકોને સ્કૂલે મોકલવાના હોય તો સ્કૂલ વાનવાળા પહેલાં અહીં આવી શકતા નહીં. પ્લસ ત્યાંથી ચાલીને જવું તો ચાલી જઈ શકાય તેમ નથી.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.